હાંસોટ તાલુકાના પેન્શનર્સ કર્મચારી મંદિર હાંસોટની વાર્ષિક સાધારણ સભા તારીખ છ ત્રણ બે હાજર પચીસ ને ગુરુવારે સવારે દસ કલાકે તાલુકા પુસ્તકાલય હાંસોટ બીઆરસી ભવન હાંસોટ મુકામે યોજાઈ હતી હાસોટ તાલુકાના વિવિધ કેડરના નિવૃત્ત કર્મચારીઓ પેન્શનર્સ મંડળની વાર્ષિક સાધારણ સભા જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ ભરૂચના માજી અધ્યક્ષ અને હાસોટ તાલુકા પંચાયતના માજી પ્રમુખ શ્રી ગોપાળભાઈ અધ્યક્ષ સ્થાને મળી હતી સૌ સમૂહ પ્રાર્થના કરી સ્વર્ગસ્થ નિવૃત્તોને અશ્રુભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી મહામંડળના મહામંત્રી મણીભાઈ પી પટેલે વાર્ષિક અહેવાલનું વાંચન કરી સૌને સજાગ કરેલ છે આવક જાવકનો હિસાબ સર્વાનુમતે મંજૂર કરવામાં આવેલ છે મંડળમાં કુલ ચારસો ને છત્રીસ સભ્યો નોંધાયેલ છે પંચોતેર વર્ષથી વધુ ઉંમરના બાળ નિવૃત્ત કર્મચારી ભાઈ બહેનનું ફૂલહાર અને શાલને સન્માન કરવામાં આવ્યું છે અને બે હજાર પચીસથી સને બે હજાર અઠ્યાવીસ સુધી ત્રણ વર્ષ માટે પ્રમુખ તરીકે શ્રી હરિભાઈ પટેલ કંઠિયાઝાળ નિવૃત્ત તલાકી કમ મંત્રી અને મહામંત્રી શ્રી તરીકે શ્રી મનીભાઈ પી પટેલ નિવૃત્ત શિક્ષક અન્યાદ્રા કામગીરી બજાવશે ઉપપ્રમુખ સલાહકાર સંયોજકશ્રી ઓડિટર શ્રી તેમજ કારોબારી સમિતિની બિનહરીફરણી કરેલ છે અધ્યક્ષ મહોદય શ્રી ગોપાળભાઈ દી વસાવા સાહેબે મંડળની કામગીરીને બિરદાવી અભિનંદન પાઠવ્યા છે સૌ નિવૃત્ત કર્મચારી ભાઈ બહેનોની તંદુરસ્ત નિરોગી જીવન બક્ષે એવી શુભકામના પાઠવી છે સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંયોજકશ્રી ચંદ્રકાંતભાઈ કે ભટ્ટ સાહેબે પોતાની આગવી શૈલીમાં ખૂબ સુંદર અને પ્રશંસનીય કામગીરી કરેલ છે આભારવિધિ કારોબારી સભ્ય શ્રી નટવરભાઈ સિંહ પરમાર ઓભાએ કરી હતી અંતમાં સૌએ ભોજન લઈ કાર્યક્રમ સમાપન કરેલ છે